નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના મુખ્ય સમાચાર. મહેસાણા જિલ્લા ઊંઝા તાલુકામાં પ્રમુખશ્રીની મોટી બેદરકારી કે જે અત્યારે તમે નિહાળી રહ્યા છો કે આ ગટર લાઇનના કેટલા પાણી બહાર આવી રહ્યા છે. છેલ્લા છ મહિનાથી ન્યૂઝ ચેનલમાં પણ દેખાડી રહ્યામાં આવ્યું છે કે આના ઉપર શું સરકારી તંત્ર, પ્રમુખ તેમજ કોર્પોરેટરશ્રીઓ કોઈ દેખભાલ નથી રાખતા. ખજૂરી પોળચોક વિસ્તારથી માંડીને ઠેઠ મહાકાળી મંદિર સુધી આ હાલતમાં છે. આરોગ્ય સાથે મોટો ખિલવાડ થઈ રહ્યો છે. આ તમે જોઈ રહ્યા છો કે ગટરના પાણી ખુલ્લેઆમ રોડ ઉપર ચાલી રહ્યા છે. જ્યાં ઉમિયા માતાનું મૂળ સ્થાન મંદિરનું અગિયારમા મહિનામાં પ્રતિષ્ઠા થવાની છે, એ જગ્યાએ હજી સુધી પ્રમુખે કોઈ આંખ આડા કાન કર્યા છે કે શું?